કઈ બાકી નથી રાખી અને ગુંડાગીર્દી કરવામાં ભાજપની સરકારે કઈ બાકી નથી રાખી. મલક મલકની અંદર અલગ અલગ મોટા મોટા માથા ભારે ગુંડાઓ ગુંડાઓએ સમાજને બાનમાં લીધો અને પોલીસ તંત્ર કે સરકારી તંત્ર લાચાર બનીને ગુંડાઓની સામે જોઈ રહે છે. આ જીત એ આ આખા પંથકના ગુંડાઓ ઉપર જંતુનાશક દવાના છંટકાવ કરવાની જીત છે. દોસ્તો, હું તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભારી છું. હું હાવ નાનો માણસ છું, એક ગામડાના નાના એવા સાધારણ પરિવારમાં જન્મેલો, પંદર વર્ષ પહેલા પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરતા એક જમાદારને તમારા પ્રેમે ધારાસભ્ય બનાવી દીધો. દોસ્તો, હું આ તમારા પ્રેમનો આજીવન ઋણી રહીશ, હું તમારો આભારી રહીશ અને જ્યારે જરૂર પડે, જ્યાં જરૂર પડે ત્યારે હું કહેવાની વાટે નહીં રહું, પણ મારતા ઘોડે સૌથી પહેલો જનતાની સાથે ઊભો હોઈશ. દોસ્તો, કોઈ મને કહે ને હું આવું એ વાતમાં મજા નથી, પણ તમે કંઈક તકલીફમાં હોવ, આ મલક કંઈક મુશ્કેલીમાં હોય ત્યારે હું અહીંયા તમને બધાને મદદ કરવા માટે ખડે પગે રહીશ એવી મારી બાહેધરી છે. મિત્રો, આ પંથકમાંથી મેઘજી બાપા જેવા આગેવાનો, સ્વાતંત્ર્ય સેનાનીઓ અહીંથી આવ્યા. મેઘજી જેઠા, દોસ્તો, જેણે ભારતને આઝાદી અપાવવા માટેનું બીડું ઝડપ્યું, એવા ક્રાંતિકારી આગેવાનો આપણા બધાના વડવા ભેસાણ ગામમાં થયા. અહીંથી કુરજી બાપા જેવા આગેવાનો એ ભેસાણથી થયા. આ પંથકની અંદર કેશુ બાપા જેવા આગેવાન થયા. આ ચૂંટણીમાં ઈ તમારે બધાએ નિર્ણય લેવાનો હતો કે કેશુ બાપાનો, કુરજી બાપાનો, મેઘજી બાપાનો વારસો કિરીટ પટેલ જેવા ગુંડાઓના હાથમાં જશે કે ખેડૂતના દીકરા ગોપાલ ઇટાલિયાના હાથમાં જશે. ઈ તમારે નિર્ણય લેવાનો હતો. અને વટથી ભાઈ આમ જો આબરૂ રાખી લીધી હો ભાઈ, કે મેઘજી બાપાના રસ્તે હાલે એવો માણા કોણ? દોસ્તો, હું આભાર માનવા માટે મારી પાસે શબ્દો નથી, પણ શબ્દોથી માનેલા આભારનું કોઈ મતલબ નથી. હું તો કામ કરીને તમારો આભાર માનીશ. એવો કામમાં આવું, એવો કામમાં આવું કે લોકો એમ કહી જાય કે નહીં, બાકી મજા આવી ગઈ, એવું મારે આખી જાત ઘસી નાખવી છે આ તમારું ઋણ ઉતારવા માટે. અને એ બોલીને નહીં, આજ તો ઉજવણી છે, કાલથી કામે લાગશું અને કાલથી જ તે શેઠે ચડી જવાનું છે હાથીડા લઈ. દોસ્તો, તમે બધાએ જે પ્રેમ આપ્યો છે, ઓહો હો હો હો, કિરીટ પટેલે પચાસ કરોડ રૂપિયા વાપરી નાખ્યા ચૂંટણીમાં અને તોય પચાસ હજાર મતમાં ફીણ આવી ગયા. એક મતે એક કરોડનો ખર્ચો કર્યો, પણ બાકી વટવાળા અને વજનવાળા માણસો છે હો અહીંયા.
હું મજા આવી છે, હું મજા આવી છે. દોસ્તો, આ ચૂંટણી એ આવનારા ગુજરાતની રાજનીતિની દિશા નક્કી કરવાની ચૂંટણી હતી કે આવનારા દિવસોનું રાજકારણ આખા ગુજરાતનું કેવું હશે એ દિશા નક્કી કરવાની આ ચૂંટણી હતી. રાજકારણમાં દારૂ, રૂપિયા, ગુંડા, પોલીસ આની દાદાગીરીથી ચૂંટણીઓ જીતાશે કે આમ જનતાના સંકલ્પના બળથી ચૂંટણી જીતાશે, એ દિશા નક્કી કરવાની ચૂંટણીમાં તમે આખા ગુજરાતને નવી દિશા બતાવી છે કે સંકલ્પના બળથી ચૂંટણીઓ થશે. દોસ્તો, હું આપણા સૌ યુવાનોને આહવાન કરું છું કે ભાઈ આવો બધા, ડરો નહીં, મૂંઝાવ નહીં. એક નાનો ખેડૂતનો દીકરો ગોપાલ ઇટાલિયા જો ધારાસભ્ય બની શકે તો આ ટોળામાં ઉભેલા આપણા અનેક દીકરા, અનેક મોટા મોટા નેતાઓ બની શકે. ભગવાન એની શક્તિ આપેલી. હું આખા ભેસાણ તાલુકાના બધી જ્ઞાતિના જુવાનિયાઓને બે હાથ જોડું છું કે આવો ભાઈ, રાજકારણ નથી કરવું, પણ આ મલકને મજબૂત બનાવવા માટે બધાય ભેગા મળીને કામ કરીએ. આ પંથકની જનતાને કાયમ આગેવાનનું ઓશિયાળું રહેવાનું, કાયમ આગેવાન વગરનો મલક હોય. હું એવું ઈચ્છું છું કે આ મલકના પાંચસો હજાર બમ અડીખમ જુવાનિયા હોય, એ પોલીસ સ્ટેશનનું પગથિયું ચડી શકતા હોય, મામલતદારને બે શબ્દો કહી શકતા હોય, કલેક્ટરની ચેમ્બરમાં બે ધડક જઈ શકતા હોય, એવા પાંચસો જુવાનિયા તૈયાર કરવા છે. આપણે બધા સાથે મળીને એનું કામ કરવું. દોસ્તો દોસ્તો હું આપ સૌનો આભાર માનું એટલો ઓછો છે. અમારી માતાઓ બહેનોને તો પગમાં વંદન છે, ચરણોમાં વંદન છે કે બહેનોએ અમારી લાજ રાખી. અનેક ગામડામાં હું ગયો તો નાની નાની દીકરીઓએ એના કૂણા કૂણા હાથે જે મને ચાંદલા કર્યા ને ચાંદલાના આશીર્વાદ ફળ્યા છે મને. એ રૂપાળી નાની નાની દીકરીઓ એની લાગણીઓ કે આ મારો ભાઈ કંઈક કરશે, એ આશીર્વાદ માં ઉપર બેઠેલી આએ સાંભળ્યા, આ આશીર્વાદ આપવાના તમારી વચ્ચે હું આવ્યો છું. દોસ્તો, હું જેનો આભાર માનું એનો એનો આભાર ઓછો છે. બહેનોનો આભાર માનીએ, ભાઈઓનો માનીએ, આખા તાલુકાનો માનીએ, અમારી પાર્ટીના કાર્યકર્તાનો માનીએ કે કેપ્ટન કિશોરભાઈ સાવલિયાનો આભાર માનીએ. દોસ્તો, બધાયનો બે હાથ જોડીને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. ભારત માતા કી જય. જવાન. ખૂબ ખૂબ આભાર.